લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ હવે ભાજપ પોતાની રીતે દરેક તૈયારીઓમાં લાગી ગયું છે. કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને ભાજપ પોતાની જીતની હેટ્રિક તરફ આગળ વધી રહ્યું છે. તેવામાં હવે આ વખતે ગુજરાતમાં ભાજપના ઉમેદવાર કોણ હશે એ તો કોઈને નથી ખબર, પણ બે નામોએ અત્યારે જોર પકડ્યું છે. એક parshottam rupala અને બીજું mansukh mandaviya. કહેવાય રહ્યું છે કે ભાજપ હવે આ જૂના જોગીઓ પાસેથી લોકસભાની ચૂંટણી લડાવશે. ત્યારે આ બંને નેતાઓ ક્યાંથી લડશે ચૂંટણી, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી હવે વધારે સમય રહ્યો નથી. જો કે એની પહેલા rajyasabhaની ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં ગુજરાતના ચાર સાંસદોનો સમયગાળો પૂરો થઈ ગયો છે, જેમાંથી ભાજપના purshotam rupala અને એક mansukh mandaviya છે. ત્યારે હવે તેમનો rajyasabhaમાંથી સીધા loksabhaમાં મોકલવાનો તખતો તૈયાર થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. તેમાં આ વખતે ભાજપ હાઈકમાન્ડે rajyasabha સાંસદોને ચૂંટણી મેદાને ઉતારવાનું નક્કી કરી લીધું છે, જેના ભાગરૂપે ભાવનગર બેઠક પરથી કેન્દ્રીય આરોગ્ય મંત્રી mansukh mandaviya ચૂંટણી લડે તેવી શક્યતા જોવાઈ રહી છે. mansukh mandaviya વર્ષોથી પ્રધાનમંત્રી મોદીની નજીક રહીને તેમણે કામ કર્યું છે, એટલે પીએમ મોદીના નજીકના વ્યક્તિ તરીકે તેમને જોવામાં આવે છે. એવી ચર્ચા છે કે Mansukh mandaviyaએ તો અત્યારથી ભાવનગર મત વિસ્તારમાં મતદારો સાથે વાતચીત કરવાનું પણ શરૂ કરી નાખ્યું છે. અને બીજી બાજુ parshottam rupalaની વાત કરવામાં આવે તો parshottam rupala એક મજબૂત નેતા છે. સૌરાષ્ટ્રમાં તેમની પકડ ઘણી વધારે છે અને તેમના પટેલોના નેતા તરીકે તેમને જોવામાં આવે છે અને સૌરાષ્ટ્રમાં પટેલોની સંખ્યા પણ વધારે છે. તેવામાં ભાજપ આ વખતે parshottam rupalaને રાજકોટથી ટિકિટ આપી શકે છે. હવે આ બે નેતાઓને લોકસભાની ટિકિટ આપવાનું એક કારણ એ પણ છે કે લોકસભામાં ભાજપ no repeat theory અપનાવી રહ્યું છે. એમાં જૂના સાંસદોને ઘર ભેગા કરે તો આ બંને નેતાઓ મજબૂત નેતાઓ હોવાથી ચૂંટણીની બે બેઠકો આરામથી જીતી શકે છે. મહત્વનું છે કે ભાજપના ઓપરેશન લોટસ હેઠળ કોંગ્રેસના ધારાસભ્યો અને નેતાઓ કેસરીઓ કરી રહ્યા છે. હવે આવા સમયે કોંગ્રેસની સ્થિતિ કથળી રહી છે. કોંગ્રેસના બે rajyasabhaના સાંસદ naran rathva અને અમીબેન યાજ્ઞિકની પણ ટર્મ પૂરી થઈ ગઈ છે. પણ આ વખતે કોંગ્રેસ પાસે ગુજરાતમાં ધારાસભ્યનું પીઠબળ ન હોવાથી એક પણ rajyasabhaના સાંસદ નહીં હોય અને આનો સીધો ફાયદો ભાજપને થશે. ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.